હેલો મિત્રો, સ્વાગત છે તમારું FOOD FOR YOU cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે એવી ધમાકેદાર રેસીપી જે તમને આખા યુટ્યુબ ચેનલની અંદર પણ સર્ચ કરશો તો પણ નહીં મળે. તો મિત્રો, આ રેસીપીનું નામ છે ઢોકળાના લોટના ભજીયા. આ રેસીપી જોયા પછી હું તમને ચોક્કસ ગેરંટી આપું છું કે તમારા મોઢામાંથી સો ટકા પાણી આવશે અને આ રેસીપી તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરશો. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, કણકી કોરમાના ભજીયા બનાવવા માટે સૌપ્રથમ અહીંયા અમે જે ઢોકળાનો લોટ આવે તે લીધો છે. આપણે આ લોટની અંદર થોડુંક દહીં નાખવાનું છે. દહીં એટલું નાખવાનું છે કે જેટલો આપણે લોટ બાંધી શકીએ.
રેડી.
હવે આપણે આ લોટની અંદર એક ગ્લાસ જેટલું પાણી રેડવાનું છે અને લોટને આ રીતે બાંધતા જવાનું છે. જ્યાં સુધી લોટ આપણો બંધાય નહીં ત્યાં સુધી આપણે આ રીતે હાથ વડે બાંધતા રહેવાનું છે લોટ.
આથો આવી જાય.
આપણે અહીંયા ભજીયા થાય તે પ્રમાણેનો લોટ આપણે રેડી કરી દીધો છે. હવે આપણે આ રીતે જોઈ લેવાનું છે કે ભજીયા થાય છે કે નહીં. તો ભજીયા થાય, આપણે જે કણકી કોરમાના ભજીયા થાય તેવો લોટ આપણે રેડી કરી દીધો છે. હવે આપણે તેને એક બાઉલની અંદર આ રીતે કાઢી લેવાનો છે. હવે આપણે આ લોટને ચાર કલાક માટે આથો આવે તે માટે મૂકી દઈશું ઢાંકીને. તો તો ફાઇનલી આપણે જે આથો આવવા માટે લોટ મૂક્યો હતો તે રેડી થઈ ગયો છે. હવે આપણે આ લોટની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે, અડધી ચમચી જેટલો અજમો નાખવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. હવે આપણે આ મિશ્રણની અંદર લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. અમે અહીંયા લીલા મરચાં ચારથી પાંચ યુઝ કર્યા છે અને તેની પેસ્ટ બનાવી દીધી છે. એક ચમચી જેટલા તલ નાખવાના છે. અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. મિશ્રણને આપણે હાથની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે. આપણું તેલ જે છે તે ગરમ થઈ ચૂક્યું છે. મિત્રો, આપણે જે ઢોકળાના લોટમાંથી જે ખીરું બનાવ્યું હતું તેના આપણે ભજીયા તરી લેવાના છે આ રીતે. અને મીડિયમ ફ્લેમ પર તરવા માટે રાખી દેવાના છે અને જ્યારે આ રીતે લાલ કલર તેમાં થઈ જાય ત્યારબાદ આપણે તેને એક બાઉલની અંદર આ રીતે કાઢી લેવાના છે. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. તમને આ ઢોકળાના લોટના ભજીયાનો વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ, ફેમિલી અને તમારા રિલેટિવ્સ હોય તેની સાથે શેર કરવાનું ના ભૂલતા. આજ માટે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય શ્રી કૃષ્ણ.